ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલી ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ખાતે ઇલેક્ટ્રોનિક એન્ડ કોમ્યુનિકેશન વિભાગ દ્વારા યુરેકા ફોર પોઈન્ટ ઝીરો નામની નેશનલ લેવલ વર્કશોપ અને વર્કિંગ પ્રોજેક્ટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં રાજ્ય અને રાજ્ય બહારની વિવિધ કોલેજો અને સ્કૂલોના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો. આ નેશનલ લેવલ વર્કશોપ સ્પર્ધામાં Electronics and Communication Mechanic and Instrument Control વિભાગના વિદ્યાર્થીઓની કુલ એકસો અઢાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓ સામેલ થયા. તમામ ટીમો વચ્ચે વર્કિંગ પ્રોજેક્ટ કોમ્પિટિશન યોજાયું, જેમાં વિદ્યાર્થીઓએ એસડીજી આધારિત મોડલ અને સમાજલક્ષી, પર્યાવરણલક્ષી ઇનોવેટિવ પ્રોજેક્ટ રજૂ કર્યા. આ ઉપરાંત બાવીસ જેટલી વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ પણ IT model તૈયાર કરીને સ્પર્ધામાં જોડાયા. ભારત સરકારની નવી શિક્ષણ નીતિ હેઠળ વિદ્યાર્થીઓમાં રિસર્ચ અને ઇનોવેશનની ભાવના વિકસે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું.
સર, આજે ખાસ ડીડીઆઈટીમાં ઇનોવેશન પ્રોગ્રામ છે, સમગ્ર રાષ્ટ્રમાંથી બધા આવ્યા છે, શું કહેશો ખાસ કરીને આજે?
તો તો હું આ યુરેકા ફોર પોઈન્ટ ઝીરો કાર્યક્રમ, ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવા બદલ ડીડી યુનિવર્સિટી અને ડીડીઆઈટીને અભિનંદન આપવા માગું છું અને આ ટાઈપના રિસર્ચ અને ઇનોવેશનને પ્રોત્સાહન મળે એવા ઇવેન્ટ્સ કરવા બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આવી જ રીતે અલગ અલગ ફિલ્ડમાં, આ તો ઇલેક્ટ્રોનિક્સ, ઇન્સ્ટ્રુમેન્ટેશન, કંટ્રોલ અને કોમ્પ્યુટર સાયન્સનો ઉપયોગ કરીને અલગ અલગ ઇનોવેશન કે રિસર્ચ આપણે કરી શકીએ, અલગ અલગ પ્રોજેક્ટ કરી શકીએ, એ માટે સ્ટુડન્ટ્સોને પ્રોત્સાહન આપવા માટે આવા ઇવેન્ટ યોજવામાં આવે છે. તો આ પ્રકારના ઇવેન્ટ દરેક ફિલ્ડ માટે પણ યોજવામાં આવે એવી મારી અપેક્ષા છે. અને ડીડીયુનું આ ઇનિશિયેટિવ બહુ જ સરસ છે અને એમાં મેં જોયું કે ઘણી મોટી સંખ્યામાં બાળકો ભાગ લઈ રહ્યા છે. અને આપને ખ્યાલ જ હશે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને બી આ એમ્ફેસિસ છે કે આપણે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવું. તો સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ માટે તૈયાર થતાં પહેલાં સ્ટુડન્ટો આવા બધા ઇવેન્ટમાં ભાગ લે, જેથી એમને ઇનોવેશન અને રિસર્ચ કરવાની પ્રેરણા મળે, તો જ એ લોકો પોતાનું સ્ટાર્ટઅપ ડેવલપ કરી શકશે અને આપણા દેશને એક સ્ટાર્ટઅપ કન્ટ્રી તરીકે આગળ લાવવામાં મદદ કરશે. આપ સૌને ખ્યાલ હશે કે ઇઝરાયલ વર્લ્ડનો બેસ્ટ સ્ટાર્ટઅપ કન્ટ્રી ગણાય છે, જ્યાં દરેક ક્ષેત્રમાં ઘણી બધી સ્ટાર્ટઅપ બધા બાળકો, સ્ટુડન્ટ્સો ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. તો એવી રીતે ભારતને પણ એક સ્ટાર્ટઅપ કન્ટ્રી તરીકે આગળ વિકસાવવામાં ગવર્મેન્ટની એ નેમ છે, તો એમાં આ પ્રકારના ઇવેન્ટ બહુ જ લાભદાયી થશે.
સર, ખાસ કરીને નવી શિક્ષણ નીતિ જે આવી રહી છે, જે હવે અમલમાં ધીમે ધીમે મુકાવા માંડી છે, તો એમાં આ સ્ટાર્ટઅપનું કેટલું મહત્વ રહેશે?
નવી શિક્ષણ નીતિ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પણ મેં જેમ જણાવ્યું મારા ભાષણમાં કે રિસર્ચ અને ઇનોવેશનને બહુ જ ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને બાળકોને એક જટિલ એજ્યુકેશન સિસ્ટમમાં જકડી રાખવાના બદલે એમને જે કહેવાય કે ફ્રીલી એ લોકો સબ્જેક્ટ, ઇલેક્ટિવ સબ્જેક્ટ ચૂઝ કરી શકે, તે ઇન્ટરડિસિપ્લિનરી કે મલ્ટીડિસિપ્લિનરી સબ્જેક્ટ્સને પ્રોત્સાહન મળે. એટલે કે બાળકને મિકેનિકલની સાથે સાથે કોમ્પ્યુટર ભણવું હોય તો એ બી ભણી શકે. અત્યારે આપણી સિસ્ટમ થોડી જટિલ થઈ ગઈ હતી, તો એને સરળ બનાવવા માટે અને ફ્લેક્સિબલ બનાવવા માટે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ઘણી જોગવાઈઓ છે. એ સિવાય મેં કીધું એમ રિસર્ચ, ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે ઘણી બધી એમાં પ્રોવિઝન કરવામાં આવી છે અને સાથે સાથે લર્નિંગ, અનલર્નિંગ અને રીલર્નિંગ, એટલે નવી નવી સ્કિલ ડેવલપમેન્ટ થાય એ માટે પણ, જેથી કે એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય, તો એ માટે પણ શિક્ષણ નીતિમાં પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. તો કુલ મળીને આ બધી જે સ્ટેપ્સ સરકારે લીધા છે એને લીધે બાળકોને રિસર્ચ, ઇનોવેશન પ્રત્યે એમની જાગૃતિ વધશે અને પોતાના સ્ટાર્ટઅપ તૈયાર કરવામાં કે પોતાને એન્ટરપ્રાઇઝ તૈયાર કરવામાં એમાં મદદ મળશે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.